નમસ્કાર મિત્રો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં આપનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપણે ભોજન કરવાના સૌથી મહત્ત્વના બે ચાર નિયમ છે એના વિશે વાત કરીશું. ભોજન કરવાનો કોઈ નિયમ હોતો હશે આવું લાગે મનમાં અને એમ થાય કે આપણા વડીલો તો આવા કોઈ નિયમો પાળતા નહોતા, પરંતુ એમની દિનચર્યા અને એમની જીવનશૈલી જેવી હતી કે એની અંદર આ બધા જ સ્વાસ્થ્ય સાથે સંકળાયેલા નિયમો છે એમની જીવનશૈલી સાથે વણાઈ ગયેલા હતા. પરંતુ મિત્રો, ભોજન કરવાના સૌથી જે મહત્ત્વના નિયમો છે, આ નિયમોનું પાલન કરવામાં આવે તો 70થી 80% જેટલી બીમારી છે એ શરીરમાં દાખલ જ થતી નથી. મિત્રો, ભોજન કરવાનો એક તો સૌથી પહેલો નિયમ સવારનું ભોજન. તો સવારનું ભોજન છે એ સવારના 7:30થી લઈ અને 9થી 9:30 સુધીમાં સવારનું ભોજન, જેને ઘણા લોકો નાસ્તો કહેતા હોય, જે કહેતા હોય, પરંતુ સવારનું જે શિરામણ છે એ વધારેમાં વધારે 9 વાગ્યા સુધીમાં કે વધારેમાં વધારે 9:30 સુધીમાં શિરામણ કરી લેવું જોઈએ, એટલે કે નાસ્તો કરી લેવો જોઈએ. બીજું સૌથી મહત્ત્વનું કે સવારનું ભોજન છે, આ ભોજન છે ગમે તેટલું હેવી ભોજન જમશો ને તો પણ મિત્રો શરીરની અંદર કોઈ તકલીફ નહીં થાય. ત્યાર પછી સૌથી મહત્ત્વનું મિત્રો કે ભોજન છે ને એ ખૂબ ચાવી ચાવી અને ધીમે ધીમે ભોજન કરવું જોઈએ. ઉતાવળમાં ભોજન કરવામાં આવે અથવા ભોજન કરતી વખતે વાતચીત કરવામાં આવે, વાતચીત કરતી વખતે શરીરની અંદર હવા ભરાય છે, પેટની અંદર હવા ભરાય છે અને જેને લીધે ગેસ અથવા અપચા જેવી સમસ્યા થઈ શકે છે. એટલે ભોજન કરતી વખતે વધારે પડતી વાતચીત પણ ન કરવી જોઈએ અને ભોજન છે બને ત્યાં સુધી નીચે બેસી પલાઠી વાળી અને ધીમે ધીમે ચાવી અને ખાવું જોઈએ. ત્યાર પછી સૌથી મહત્ત્વનું બપોરનું ભોજન. તો સવારનું ભોજન જે હોય છે એના કરતાં બપોરનું ભોજન થોડું ઓછું જમવું જોઈએ. અને સાંજનું ભોજન, તો સાંજનું જે વાળું છે રાત્રિના સુવાના ટાઈમ પહેલાં 2થી 2.5 કલાક અગાઉ જમી લેવું જોઈએ અને બની શકે તો સૂર્યાસ્તનો સમય હોય, સૂર્યાસ્ત થાય એની પહેલાં જમી લેવું જોઈએ. પરંતુ આજની જે જીવનશૈલી છે એવી રીતે આપણે વણાઈ ગયા છીએ એ જીવનશૈલી સાથે કે ઘણું બધું છે એ આમાંથી let go કરવું પડે છે. ઘણા નિયમો છે આપણે પાળી શકતા જ નથી, પરંતુ રાત્રિનું ભોજન જેટલું વહેલું જમી શકાય, એટલે કે 8 વાગ્યા સુધીમાં રાત્રિનું વાળું કરી લેવું જોઈએ, ભોજન કરી લેવું જોઈએ. ત્યાર પછી સૌથી મહત્ત્વનું કે ભોજન કર્યા પછી 5 મિનિટથી લઈ અને 10 મિનિટ સુધી વજ્રાસનમાં ખાસ બેસવું જોઈએ. કેમ કે વજ્રાસનમાં બેસવાથી મિત્રો જે આપણે ભોજનમાં જે ખોરાક ખાધો હોય છે આ ભોજનનું ખૂબ ઝડપથી પાચન થાય છે. બીજું સૌથી મહત્ત્વનું કે પાણી પીવું, તો ભોજન કરતી વખતે ભોજનની સાથે પાણી ન પીવું જોઈએ. બીજું સૌથી મહત્ત્વનું મિત્રો કે પાણી પીવાનો નિયમ પણ ભોજન સાથે વણાઈ જવો જોઈએ. ભોજન છે એ કર્યા પછી તરત પાણી ન પીવું જોઈએ. પાણી પીવું હોય તો ભોજન કરવાના અડધા કલાક પહેલાં પાણી પી લેવું જોઈએ અને ભોજન કર્યા પછીના ઓછામાં ઓછા 45 મિનિટ પછી પાણી પીવું જોઈએ, એટલે કે પોણો કલાક પછી જ પાણી પીવું જોઈએ. એનું કારણ એ છે કે ભોજન કર્યા પછી 1 કલાક સુધીનો જે સૌથી મહત્ત્વનો સમય હોય છે કે જે ભોજનના પાચન થવાનો સમય હોય છે, આવા સમયે પાણી પીવાથી જે પાચન ક્રિયા મંદ પડે છે, જઠરનો અગ્નિ મંદ પડે છે અને ખાધેલો ખોરાક છે એનું બરાબર પાચન થતું નથી. જ્યારે બરાબર પાચન નહીં થાય ત્યારે એ ખાધેલો ખોરાક છે એ ન પચવાને કારણે એ ખોરાક છે એ પેટમાં સડે છે અને એ ખોરાક સડવાને કારણે એમાંથી ગેસ ઉત્પન્ન થાય છે અને એ જે સડેલો કચરો છે એ મળ વાટે પણ બહાર નીકળી શકતો નથી અને જેને લીધે કબજિયાત થાય છે અને એ કબજિયાતમાંથી ઘણી બધી સમસ્યાઓ, ઘણી બધી વિકૃતિઓ શરીરમાં છે એ ઉત્પન્ન થતી હોય છે. અને ભોજન કરવાની સાથે પણ, ભોજન લેતાની સાથે પણ બની શકે તો પાણી ન જ પીવું જોઈએ મિત્રો. ત્યાર પછી એક સૌથી મહત્વનું કે ઘણા લોકોને એવી ટેવ હોય કે ભોજન પીરસાઈ જાય પછી ઉપરથી મીઠું નાખી અને ખાવાની ટેવ હોય છે. તો ઉપરથી નમક ભોજન બન્યા પછી, રાંધેલું ભોજન આપણને પીરસાઈ જાય, વાસણમાં જ્યારે ભોજન આવી જાય ત્યાર પછી ઉપરથી નમક ન નાખવું જોઈએ. કેમ કે જે લોકોને વધારે મીઠું ખાવાની એટલે કે નમક ખાવાની ટેવ હોય આવા લોકો છે ઉપરથી મીઠું નાખતા હોય છે. મીઠું છે એ આપણા હાર્ટને પણ નુકસાન કરે છે, કેમ કે મીઠું છે એ ખાવાથી બ્લડ પ્રેશર હાઈ થાય છે, બ્લડ પ્રેશર વધે છે અને જે હૃદયને લાંબા ગાળે હૃદયને નુકસાન કરે છે. સાથે સાથે વધારે મીઠું લેવાથી કિડની ઉપર પણ ગંભીર અસર થાય છે. એટલે મીઠું છે એ ભોજનમાં ઉપરથી મીઠું નાખીને ક્યારેય ખાવું જોઈએ નહીં. એ સિવાય એક મહત્ત્વનો નિયમ એ પણ છે મિત્રો કે રાત્રિનું ભોજન હોય તો રાત્રિના ભોજનમાં બને ત્યાં સુધી હળવો ખોરાક લેવો જોઈએ. જેમ કે આપણા વડીલો, આપણા પૂર્વજો છે એ બને ત્યાં સુધી રાત્રિના ભોજનમાં છે એ ખીચડીનો વધારે ઉપયોગ કરતા હતા. તો વધારે પડતું ખીચડી અથવા ભાત અથવા એ રીતનો ખોરાક લેવો જોઈએ. રાત્રિના ભોજનમાં વધારે તળેલો, ચટાકેદાર અને ભારે ખોરાક છે એ બિલકુલ ખાવો ન જોઈએ. એ સિવાય મિત્રો ભોજન કર્યા પછી એટલે કે જમ્યા પછી તરત આઈસ્ક્રીમ પણ ન ખાવો જોઈએ, ઠંડા પીણા પણ ન ખાવા જોઈએ. ઘણા લોકોને એવી ટેવ હોય છે કે ભોજન કર્યા પછી તરત કોલ્ડ ડ્રિંક્સ પીતા હોય છે અથવા એમ કહેતા હોય છે કે જીરાવાળી સોડા કે બીજી કોઈ લીંબુ સોડા કે આવી સોડા છે ભોજન કર્યા પછી તરત પીતા હોય છે. એ લોકો એમ માનતા હોય છે કે આનાથી ભોજન છે એનું પાચન થઈ જાય છે, હજમ થઈ જાય છે. પરંતુ ભોજન કરવાના 45 મિનિટ સુધી કોઈ પણ પ્રકારનું પ્રવાહી ન પીવું જોઈએ, તેમજ ઠંડી વસ્તુ પણ બિલકુલ ન ખાવી જોઈએ. જઠરનો અગ્નિ જ્યારે પ્રદીપ્ત થયો હોય છે ભોજન પચાવવા માટે, ત્યારે મિત્રો કોઈ પણ ઠંડી વસ્તુ ખાવામાં આવે કે ઠંડા પીણા પીવામાં આવે કે પ્રવાહી પાણી પણ પીવામાં આવે ને તો એ અગ્નિ મંદ પડે છે અને ભોજનનું પાચન છે એમાં વિક્ષેપ પડે છે અને એને લીધે પણ મિત્રો પેટને લગતી ઘણી બધી સમસ્યા થાય છે. બપોરનું ભોજન કરતા હોય તો બપોરના ભોજનનો સમય મોટા ભાગે મિત્રો 12, 12:30થી લઈ અને 2થી 2:30 વાગ્યા સુધીમાં બપોરનું ભોજન લઈ લેવું જોઈએ. કેમ કે ભોજનની અનિયમિતતા છે ને, ઘણા લોકોને એવી ટેવ હોય કે એક દિવસ 12 વાગ્યે ભોજન લીધું હોય, બીજા દિવસે બપોરના 3 વાગ્યે ભોજન લીધું હોય કે 4 વાગ્યે. અમુક એવા એવા વ્યવસાય હોય કે એની સાથે સંકળાયેલા હોય તો ક્યારેક આવું બની શકે, પરંતુ જો નિયમિત આવી રીતે થતું હોય કે ભોજનની અનિયમિતતા જળવાતી હોય ને તો આના લીધે મિત્રો પેટની સમસ્યા ખૂબ ઝડપથી શરીરમાં દાખલ થાય છે, ખાસ કરીને ગેસની સમસ્યા. જે લોકોને અનિયમિત ભોજન લેવાની ટેવ હોય, રાત્રે પણ ક્યારેક વહેલા ક્યારેક મોડા, અતિશય મોડા જમતા હોય તો આવા લોકોને પેટની સમસ્યાઓમાં સૌથી પહેલાં ગેસની સમસ્યા થવાની શક્યતા રહેલી છે.
એટલે ભોજનનો સમય છે એ નિયમિત જાળવી રાખવો જોઈએ. રાત્રે પણ જે લોકો મોડા જમતા હોય છે, જેમ કે 9 વાગ્યા પછી અથવા ઘણા લોકો 10 વાગ્યા પછી પણ ભોજન લેતા હોય ને, તો આવા લોકોએ પણ ભોજનનો ટાઈમ છે વહેલો કરવો જોઈએ. કેમ કે મોડું ભોજન લેવાથી એને પચવા માટે પૂરતો સમય મળતો નથી અને મોડેથી લીધેલું ભોજન છે બરાબર પાચન ન થવાને લીધે પાચન તંત્ર બગડે છે, પાચન સિસ્ટમ બગડે છે અને તેને લીધે પણ ઘણી સમસ્યા થાય છે. બીજું સૌથી મહત્ત્વનું, રાત્રિના ભોજનમાં દૂધ છે એ અવશ્ય લેવું જોઈએ અને જે લોકોને ફળો ખાવાની ટેવ હોય અથવા ફળોના રસ પીવાનો અથવા જ્યુસ પીવાની ટેવ હોય તો બની શકે તો ફળો અને ફળોના જ્યુસ છે એ સવારના ટાઈમે લેવાથી એનો વધારે ફાયદો થતો હોય છે. ભોજન લેવાની સાથે સાથે ફળો બની શકે તો ન ખાવા જોઈએ, કાં તો ભોજન લીધા પહેલાં ફળો ખાઈ લેવા જોઈએ અથવા ભોજન લીધાના અમુક સમય પછી ફળ છે એ ખાવા જોઈએ. આમાંથી મિત્રો અમુક નિયમો એવા હોય છે કે આપણે આપણી ભાગદોડ ભરી જિંદગીને કારણે અથવા અમુક એવા વ્યવસાયને કારણે અમુક નિયમો ન પણ પાળી શકીએ, પરંતુ બને તેટલા આ નિયમો જો પાલન કરવામાં આવે ને તો આપણું શરીર છે એ સ્વસ્થ અને નિરોગી રહી શકે છે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.